Bardoli Lok Sabha મત વિસ્તારમાં મતદાન. લોકો મતદાન કરવા પહોંચ્યા. દિવ્યાંગ લોકો પણ પોતાનો મત નાખવા પહોંચ્યા. દિવ્યાંગ વ્યક્તિના સહારે આવી પોલીસ. પોલીસ દ્વારા દિવ્યાંગ લોકોને મતદાન મથક સુધી લઈ જવામાં આવ્યા. ઉત્સાહપૂર્ણ માહોલમાં મતદાન ચાલુ છે.
તમારું નામ?
જયસુખભાઈ ધનજીભાઈ રામણ.
જયસુખભાઈ, આપ દિવ્યાંગ છો છતાં પણ મતદાન કરવા આવ્યા છો, શું કહેશો?
બસ જો દિવ્યાંગો માટે આમ તો સારી વ્યવસ્થા કહેવાય કે સાહેબો લોકો બધા સારી હેલ્પ કરી છે અને કોઈ તકલીફ અમને પડવા નથી દીધી કે અંદર ઠેઠ રૂમ સુધી આપણને સહયોગ આપ્યો છે સારો એવો.
આજે મતદાન છે, લોકોને શું અપીલ કરશો?
બસ મતદાન આજે પર્વ સારો કહેવાય કે ભાઈ બધા લોકોને એમ કહેવા માગું છું કે બધા મતદાન જાજુ કરે અને સારું કરે, આપણા દેશને આગળ લાવવા માટે સહયોગ આપે કે બને તેટલું સારું મતદાન થાય અને વધારે પ્રમાણમાં મતદાન થાય તો એટલું આપણે માટે સારું કહેવાય, સ્વતંત્ર દેશ માટે.